પ્રણામ. મારું નામ વૈશાલી અમિત છેડા છે. હું ચાલીસ વર્ષની છું. આજે ધ્રુવ ભટ્ટ રચિત Atrapi નવલકથાનું મૂલ્યાંકન હું કહેવાની છું. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું? શ્રીમદ રાજચંદ્ર રચિત આ પંક્તિઓ આ નવલકથા માટે યથાર્થ છે. Atrapi ધ્રુવ ભટ્ટ સર્જિત આ નવલકથામાં સ્વની ખોજ અને ખુદને પામવાની વાતને લેખકે શ્વાનના પાત્રો દ્વારા ખૂબ જ પ્રયોગાત્મક રીતે વર્ણવી છે. Atrapi એટલે અજાણ્યું અથવા અટપટું એવો અર્થ થઈ શકે છે. મૂળ સંસ્કૃત Atrapi, અત્ર અપી એટલે અહીં પણ, અર્થાત શુદ્ધ વર્તમાનમાં જીવનયાપન કરવું તે. ભગવદ્ ગોમંડળ મુજબ Atrapiનો અર્થ લાગતું વળગતું ન હોય તેવી તટસ્થ વ્યક્તિ. આ નવલકથામાં માનવ પાત્રોને ગૌણ કરી શ્વાનના પાત્રો અને સંવાદો દ્વારા જીવનના પરમ રહસ્યોને ઉજાગર કર્યો છે. બે ગલુડિયાના જન્મથી શરૂ થાય છે આ નવલકથા, કૌલયક અને સારમય. કૌલયક એટલે ઉચ્ચ કુલીનતાવાળો અને સારમય નામ પ્રમાણે જ સાર ગ્રહણ કરનાર. બંને ભાઈઓ તદ્દન જુદી જ જીવનશૈલી અને માનસિકતા ધરાવે છે. સમાજના નક્કી કરેલા નિયમો અનુસાર જીવતો કૌલયક ઉચ્ચ પદવી પ્રતિષ્ઠા મેળવવા માટે મથે છે. બીજી બાજુ સારમય પોતાના નિજાનંદમાં મસ્ત રહી સમાજના બંધનોથી મુક્ત રહે છે. તેને શીખવા કરતાં જાણવું વધુ યોગ્ય લાગે છે. સારમયના એક એક શબ્દમાં ગૂઢ રહસ્ય ફલિતાર્થ થાય છે. દાખલા તરીકે, કોઈના બનવું કે કોઈના હોવું તે જીવના પોતાના નિર્ણયથી હોય છે, કોઈ બીજાના નિર્ણયથી નહીં. બીકમિંગ અને બીઇંગની વાતને લેખકે ખૂબ જ રસપ્રદ શૈલીમાં વર્ણવી છે. શકુ, શર્મા, પૃથા, માલી વગેરે પાત્રો દ્વારા ધ્રુવ ભટ્ટજીએ અદ્ભુત સંવાદો રચ્યા છે. કૌલયક ગુરુના આશ્રમમાં રહી વેદ, ઉપનિષદ જેવા ગ્રંથો શીખે છે અને સારમય ભટકતો ભટકતો દરેક જગ્યાએ થોડીવાર રહે છે, પણ એને એવું લાગે કે તેની સ્વતંત્રતા ઉપર કાપ મૂકવામાં આવ્યો છે ત્યારે તે ત્યાં રોકાતો નથી. પોતાના અંતિમ શ્વાસ સુધી તે ક્યારે પણ બંધાતો નથી. દરેક બનાવમાં કોઈને કોઈ તત્વજ્ઞાનની વાત વણી લેવામાં આવી છે. બંને ભાઈઓ લાંબા સમય પછી મળે છે અને ત્યારે ખૂબ જ સચોટ સંવાદો રચાય છે. ધ્રુવ ભટ્ટજીની એ જ તો ખાસિયત છે, તે કૃતિઓને બોલવા દે છે અને પોતે મૌન રહી કહેવાનું બધું જ કહી દે છે. રીડ બિટવીન the lines એ ધ્રુવ ભટ્ટજીનો મોટો કસબ છે. તત્વમસી, સમુદ્રાંતિકે જેવી નવલકથાઓ, ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ છે એવા ગીતો દ્વારા આપણી ગુજરાતી સાહિત્યને તેમણે સમૃદ્ધ કર્યું છે. છેલ્લે જ્યારે કૌલયકના મૃત્યુ પછી કર્મનો હિસાબ કરવામાં આવે છે ત્યારે કૌલયકને સ્વર્ગ મળ્યું છે તે જાણતા તે ખૂબ જ નિરાશ થઈ જાય છે. એને થાય છે આખી જિંદગી આટલા સંયમપૂર્વક રહ્યો તો પણ મોક્ષ ન મળી શક્યો.
આ વિચારની સાથે તેને બીજો વિચાર આવે છે, જો હું શિસ્તબદ્ધ જીવન જીવીને સ્વર્ગમાં જઈ શક્યો, મોક્ષ ન મેળવી શક્યો, તો સારમય મારા ભાઈનું શું થયું હશે? લાગણીવશ થઈને નરકમાં જઈ સારમયને મળવાની તે ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યારે દેવાત્માઓ તેને કહે છે, તે તમને ક્યાંય નહીં મળે, હકીકતમાં તે ક્યાંય નથી. કૌલયકને આ વાત સમજાતી નથી, પણ થોડુંક ચિંતન કરતા તે વાત સમજાઈ જાય એવી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, સ્વધર્મનું પાલન કરી નિસ્પૃહ રહેનાર વ્યક્તિ મોક્ષનો અધિકારી છે. તત્વજ્ઞાન, સમાજની શિક્ષણ વ્યવસ્થા, ધર્મ, જન્મ, મૃત્યુ, મુક્તિ વગેરે જીવનના મૂળભૂત અંગો ઉપર આપણને ચિંતન મનન કરવા પ્રેરે છે Atrapi. મારા કહેવાનો આ અર્થ નથી, એનાથી પૂર્ણ થાય છે આ નવલકથા. આથી ખૂબ જ સરળ લાગતી વાતને તેનો ખરો અર્થ શોધવા માટે ફરી ફરીને વાંચવા પ્રેરિત કરે છે. ધારણા અને માન્યતાઓથી પર થઈને આપણે બધા જીવનના પરમ સત્યને પામીએ એ જ પ્રભુ પાસે પ્રાર્થના. છેલ્લે અફજલ ગોહરરાવનો એક શેર યાદ આવે છે. ગુમરાહ કબ કિયા હૈ કિસી રાહ ને મુઝે, ગુમરાહ કબ કિયા હૈ કિસી રાહ ને મુઝે, ચલને લગા હું આપ હી અપને ખિલાફ મેં, ચલને લગા હું આપ હી અપને ખિલાફ મેં. અસ્તુ.